જીવનજ્યોત ખાડીના કીચડમાં ફસાયેલા યુવાનને ચૌદ કલાકે ફાયરની ટીમે રેસ્ક્યુ કરી મહામુસીબતે બહાર કાઢી સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો હતો.
સુરતમાં જીવનજ્યોત ખાડીના કીચડમાં ફસાયેલા યુવાનને ફાયરની મદદથી બહાર કાઢવામાં આવ્યો હતો. સિવિલ લાવેલા યુવકે કહ્યું હતું કે ચૌદ કલાક બૂમો પાડતો રહ્યો અને કોઈએ પણ સાંભળ્યું નહીં. સવાર પડતા એક બિલ્ડિંગની ગેલેરીમાં યુવકને હાથ કરી ઇશારાથી મદદ કરવા કહ્યું અને પાંચ મિનિટમાં ફાયર આવી ગઈ. તે જીવ બચ્યો, નહીં તો ઠંડીથી ધ્રુજારી શરૂ થઈ જવા પામી હતી. લોકોએ કહ્યું કે ચોરી કરવા આવેલા બેમાંથી એક પકડાઈ જવાના ડરથી ખાડીમાં કૂદી ગયો હતો. સ્થાનિક લોકોએ કહ્યું હતું કે રવિવારની ઢળતી સાંજે અંધારામાં ચોરી કરવા આવ્યા હતા. લોકોની નજર પડ્યા બાદ બૂમાબૂમ થઈ જતા બંને જીવ બચાવી ભાગી છૂટ્યા હતા. લોકો બંને ચોર પાછળ દોડ્યા હતા ત્યારે એક ભાગી છૂટ્યો હતો, બીજો ખાડીમાં કૂદી પડ્યો હતો. અંધારું હોવાથી લોકોએ કોઈ દરકાર લીધી ન હતી. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન પીડિત ઇસમે પોતાનું નામ સંતોષ નુરાની કહ્યું હતું. પોતે યુપીવાસી હોવાનું અને સાડી પર ટીકી ચોંટાડવાનું કામ કરતો હોવાનું જણાવ્યું છે. અઠવાલાઇન્સ પાર્કમાં ફરીને ઘરે જતી વખતે પૂર ઉપરથી કોઈએ પાછળથી ધક્કો મારી દેતા ખાડીમાં પોતે પડી ગયો હતો અને બચાવી બચાવવાની બૂમો પાડતો રહ્યો, પણ કોઈએ સંભળાયું નહીં. આખી રાત એટલે કે ચૌદ કલાક ખાડીના ગંદા પાણીમાં બે પિલર વચ્ચે ભેગા થયેલા કીચડ કચરા વચ્ચે રહ્યો હતો અને ઠંડી અને ધ્રુજારી પણ શરૂ થવા પામી હતી. સવાર પડતા જ ફરી બૂમાબૂમ શરૂ કરી હતી. આખરે ખાડી કિનારે એક બિલ્ડિંગની ગેલેરીમાં આવેલા યુવકની નજર પડતા મેં ઇશારા કરી મદદની પુકાર લગાડીને ફાયર આવી તો બચી ગયો છે મારો જીવ, આમ તેની યુવકે જ કહ્યું હતું. ત્યારે હવે કોઈ કહે છે કે આ ચોર છે તો તેમને કહ્યું હતું કે મને ધક્કો માર્યો છે. સાચી હકીકત શું છે તે આવનારો સમય બતાવશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.